માં આદશક્તિના નવલા નોરતાનો પ્રારંભ હવે ગણતરીના કલાકોમાં થવા જઈ રહ્યો છે, ત્યારે ડભોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના પ્રમુખ સ્થાને ગઢભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ 2025ની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ચાલુ વર્ષે ગરબા ગ્રાઉન્ડ સિવિલ એન્જિનિયરની મદદથી એ રીતે બનાવવામાં આવ્યું છે કે ખેલૈયાઓને વરસાદની તકલીફ ન રહે. સાથે સાથે દેશના પહેલગામ હુમલા બાદ ઓપરેશન સિંદૂરની ઝાંખી કરાવતું એપીએમસી ખાતે ગરબા ગ્રાઉન્ડ દેશભક્તિની થીમ ઉપર આખું ગ્રાઉન્ડ ડેકોરેટ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત ગરબા આયોજનની અંદર હવામાન વિભાગની આગાહીના કારણે વરસાદ વરસવાનો હોય, પરંતુ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓને ચાલુ વરસાદમાં પણ ગરબાની રમઝટ બોલાવી શકે તે રીતનું આયોજન કરવામાં આવ્યું છે. ગરબા મહોત્સવનો ભરપૂર ખેલૈયાઓ આનંદ લઈ શકશે. ડભોઈ ગરબા મહોત્સવમાં ગરબાની રમઝટ બોલાવવા યુવાધન પણ હિચકોલા ખાઈ રહ્યું છે. પલક સોની કલાવૃંદ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે. પલક સોની કલાવૃંદ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવશે ત્યારે દર્ભાવતી નગર ગરબાના તાલે ઝૂમી ઉઠશે. માતાજીની સ્થાપના થયા બાદ આવતીકાલે 9 કલાકે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમાર મહોદયના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ગરબા મહોત્સવનો પ્રારંભ કરવામાં આવશે.